Hello friends, welcome back to KHUSHI'S KITCHEN. આજે આપણે આથેલા લાલ મરચાં, કે જેને કાઠિયાવાડી મેથિયા મરચાં પણ કહેવામાં આવે છે, તેની રેસીપી જોઈશું. ઘણા લોકોને એવી કમ્પ્લેન હોય છે કે મરચાંનું અથાણું કાળું કે ખરાબ થઈ જાય છે. તો આજે આપણે પરફેક્ટ માપ અને મહિનાઓ સુધી સ્ટોર કરવાની ટિપ્સ સાથે મેથિયા લાલ મરચાં બનાવીશું. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો અને જો તમને મારી રેસીપી પસંદ આવે તો લાઈક, શેર, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી મારા વિડીયોની નોટિફિકેશન પહેલાં તમને મળે. મેથિયા લાલ મરચાંનું અથાણું મોસ્ટ ઓફ શિયાળામાં જ બનાવવામાં આવે છે, કારણ કે શિયાળાની સિઝનમાં લાલ મરચાં સરળતાથી મળી રહે છે. તો આપણે અહીં આખા વર્ષ ચાલે તેટલું અથાણું બનાવવાનું હોવાથી 500 ગ્રામ મરચાં લીધા છે. મરચાંને મેં અહીં એકદમ કડક અને તાજા જ લીધા છે, જેથી અથાણાના મરચાં લાંબા સમય સુધી કડક જ રહે. ત્યારબાદ મરચાંને ચોખ્ખા પાણીથી ધોઈ કોરા કરી લઈશું. હવે સૌપ્રથમ મરચાંના ડીટિયા કાઢી મરચાંને 4 ભાગમાં ડિવાઈડ કરી દઈશું અને મરચાંમાંથી આપણે નસ કે બી કાઢવાના નથી, જેથી તે લાંબા સમય સુધી સારા રહે અને મરચાંમાં થોડી તીખાશ પણ જળવાઈ રહે. બને ત્યાં સુધી મરચાંને 2 કે 4 ભાગમાં ડિવાઈડ કરવા. મરચાંને વધારે ઝીણા સુધારવાથી તેમાંથી નસ અને બી છૂટા પડી જશે. તો આવી જ રીતે આપણે બધા મરચાં કટ કરી લઈશું. હવે અહીં આપણે 500 ml સિંગતેલ ગરમ કરવા મૂક્યું છે. આખું વર્ષ સ્ટોર કરવાનું હોવાથી મેં અહીં તેલનું પ્રમાણ થોડું વધારે રાખ્યું છે. તેલ ગરમ થઈ જાય ત્યાં સુધી આપણે મરચાંમાં મિક્સ કરવાના મસાલા તૈયાર કરી લઈશું. તો મેં અહીં 8 ટેબલ સ્પૂન જેટલું મીઠું અને 2/3 કપ જેટલા મેથીના કુરિયા, 1/2 કપ રાઈના કુરિયા, 2 ટેબલ સ્પૂન વરિયાળી, 1 ટેબલ સ્પૂન હિંગ, મરી અને લવિંગ લીધા છે. ત્યારબાદ એક મોટા બાઉલમાં સૌપ્રથમ 2/3 કપ મેથીના કુરિયા એડ કરીશું. ત્યારબાદ તેમાં 8 ટેબલ સ્પૂન જેટલું મીઠું, મીઠાનું પ્રમાણ અથાણામાં થોડું વધારે રાખવાથી તે લાંબા સમય સુધી સારું રહે છે. ત્યારબાદ તેમાં 1 ટેબલ સ્પૂન હિંગ એડ કરી હાથની મદદથી સરખું મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ તેમાં લવિંગ અને મરી એડ કરી દઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે ગરમ તેલને તૈયાર કરેલા મિશ્રણ ઉપર રેડી તરત જ ઢાંકણ વડે કવર કરી લઈશું, જેથી સ્મેલ અંદર જ સરસ રીતે જળવાઈ રહે.
જોઈ શકીએ છીએ કે તેલ થોડું ઠંડુ પડી ગયું છે. રાઈના કુરિયાને ગરમ તેલમાં નાખવાથી તે કાળા પડી જાય છે, તેથી તેલ થોડું ઠંડુ થાય ત્યારબાદ તેમાં 1/2 કપ રાઈના કુરિયા તેમજ 2 ટેબલસ્પૂન વરિયાળી એડ કરી બરાબર રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ બાઉલને ફરી ઢાંકણ વડે કવર કરી જ્યાં સુધી તેલ ઠંડુ ના થઈ જાય ત્યાં સુધી રહેવા દઈશું. હવે 30 મિનિટ પછી તેલ સાવ ઠંડુ થઈ જાય એટલે તેમાં 2 ટેબલસ્પૂન જેટલી હળદર ઉમેરી બરાબર રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે કટ કરેલા લાલ મરચાં એડ કરી બરાબર રીતે મસાલા સાથે મિક્સ કરી લઈશું. મરચાંના દરેક ટુકડામાં મસાલો સરસ રીતે ભળી જાય તેવી રીતે મિક્સ કરી તેમાં એક તાજા લીંબુનો રસ એડ કરવો. ત્યારબાદ મરચાં બરાબર રીતે ફરી મસાલા સાથે મિક્સ કરી લેવા. બાઉલમાં ઢાંકણ વડે કવર કરી 10થી 12 કલાક બહાર રહેવા દેવા. 10થી 12 કલાક થઈ ગઈ છે, તો હવે આપણા આથેલા લાલ મરચાં કે કાઠિયાવાડી મેથિયા મરચાં વરસ સુધી સ્ટોર કરવા માટે તૈયાર થઈ ગયા છે. મેથિયા મરચાંને તમે થેપલા, ભાખરી કે ફરસાણ સાથે પણ સર્વ કરી શકો છો. હવે આપણા આથેલા મરચાં કે કાઠિયાવાડી મેથિયા મરચાં વરસ સુધી સ્ટોર કરવા માટે એરટાઇટ કાચની બરણીમાં ભરી ફ્રીજમાં મૂકી દઈશું તો અથાણું લાંબા સમય સુધી સારું રહેશે. તમે આ રેસીપીથી એકવાર આ અથાણું જરૂરથી બનાવજો. આખા વર્ષ સુધી મરચાં કડક અને સારા રહેશે.